રાજકોટના ધોરાજીમાં 30 ગામો વચ્ચે માત્ર એક હોસ્પિટલ આવેલ છે અને હોસ્પિટલમાં માત્ર બે જ ડોક્ટર છે, જેના કારણે અહીં સારવાર માટે આવતા દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. જ્યારે કોઈ ઇમરજન્સી આવે ત્યારે ડોક્ટર ન હોવાના કારણે દર્દીને તાત્કાલિક rajkot રિફર કરવાની ફરજ પડે છે, જેના કારણે કોઈકવાર દર્દીનું અધવચ્ચે મોત નીપજતું હોય છે. ત્યારે આ સમસ્યાને લઈ ધોરાજીના સામાજિક કાર્યકરો દ્વારા ડોક્ટરોના અભાવ હોય તેવા પોસ્ટર લગાડી તંત્રને જગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને જો 7 દિવસમાં ડોક્ટરોની નિમણૂક કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમે સિવિલ હોસ્પિટલ ધોરાજીમાં અત્યારે ડૉક્ટરોની કમી છે. 10 ડૉક્ટરની જગ્યાએ અત્યારે 7 ડૉક્ટર હાજર છે અને કોરોના જેવી મહામારી ચાલી રહી છે, ડેન્ગ્યુ, મલેરિયા એવી બીમારી હોવા છતાં પણ અહીં ડૉક્ટરની કમી છે.
હાલ વિશ્વ આખામાં કોરોના મહામારી ફરીવાર ઉથલો મારી રહી છે, ત્યારે સરકાર દ્વારા મસ્ત મોટા દાવાઓ કરવામાં આવે છે, સબ સલામત હોવાના દાવા કરી અને લોકોને ગુમરાહ કરવાનું કામ કરી રહી છે. હાલની પરિસ્થિતિ એવી છે, શિયાળાની ઋતુની અંદર એક તરફ ચિકનગુનિયા, ડેન્ગ્યુ જેવા રોગચાળો ભરડો લઈ રહ્યા છે, દવાખાનાની અંદર પગ રાખવાની જગ્યા નથી કે બીમારી ફેલાઈ રહી છે, ત્યારે ધોરાજી સરકારી હોસ્પિટલની અંદર આશરે 10માંથી 7 જેટલી જગ્યાઓ ખાલી હોવાથી અમે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ હોય, તંત્ર હોય, એને ઢંઢેરવાનો એક માત્ર પ્રયાસ કર્યો છે.
દર્દી એક 450 તો 500ની ઓપીડી હોય છે આપણે અહીંયા રોજ. એમાં ઝાડા, તાવ, ઉલટી, શરદી, ખાંસી, એક્સિડન્ટ પણ ઘણા બધા પેશન્ટ હોય છે. આપણે અહીંયા સર્જન, ગાયનેકોલોજીસ્ટ, પીડિયાટ્રિશિયન આ જગ્યા નથી ભરેલી, પણ આ સીએમ સેતુ અંડર હેઠળ એ ડૉક્ટર આવે છે અહીંયા, એટલે એ એક.